Welcome to YouTube family. તો કેમ છો? કે I hope કે એકદમ તમે બધા મજામાં થશો. તો ફરી સ્વાગત છે એક નવા એક બ્લોગમાં. તો આપણે જવાનું છે આજ સાણોદર માટે ઘી જારવા માટે બોલનું અને અવાણિયા પણ જવાનું છે દર્શન કરવા માટે મેલડીમાં એ. તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો આગળનો વિડીયો તમને બતાવું છું કે આપણે જઈએ છીએ સાણોદર. વિજ્ઞાન કરીમાં બટા સાની માનીની ખાઈ લે. આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. બધું બેન વિજ્ઞાન કરે છે. માં અહીંયા છે બે, મારા બા આટા મારે છે. તો આપણે પહેલાં નાસ્તો વાસ્તો કરી લઈએ. તમને જેમ લાગે મદદ થતા હતા, પણ અહીંયા કેમ બેસી ગયા છે? પણ આમાં બેહવું નહોતું તો અમને બેહાડી દીધા અમારી ગાડીએ. કેમ કે શું લેવા, અમારી ગાડીની શેન ઉતરી ગઈ છે. જો આજુબાજુમાં ગેરેજ કાંઈ છે નહીં, તે જવું પડે દોરીને કા ટાણા અને કા જામબાળા અને એમી હલવાણા બોવડીમાં. બોવડી ગામ છે, બોવડી કાંટાની બોવડી નહીં, હું બોવડી ગામમાં એમી હલવાણા જઈ. તો એમી શાંતિથી બાંકડે બેસી ગયા છે. સંદીપભાઈ આવે છે, સંદીપભાઈ આવે એટલે આપણે ગાડી દોરીને જાવું આગળ. અત્યારમાં ત્યાં ઢાણાથી બન્યા રહેજો વિડીયોમાં. કે બોલો. ફાઇનલી આપણે સંદીપ અહીંયા પહોંચી ગયો છે. હા ભાઈ, મુચ્છરની ગાડી લઈને આપણે સંદીપ અહીંયા પહોંચી ગયો છે અને શેન ઉતરી ગઈ છે. તો એક અહીંયા દાદાનું ઘર છે, તો એ દાદાએ કીધું છે મારી પાસે પાના પડ્યા છે તો લેતો આવજો. પાના આવી જાય તો મેળ આવી જાય તો આપણે શેન ચડાવીને આ ગાડી આપણે મોકલાઈ દેવું ઘરે ને આપણે આ ગાડી લઈને આપણે જતા રહેવું. અમારે ભોલુભાઈ સુઈ ગયા છે સારું ના, ને આપણે ઘણું મોડું થઈ ગયું છે, આપણે જવાનું છે આગું. બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. આપણે સંદીપ આવી ગયો છે એટલે આપણે ગાડીને હવે ચાલુ કરીને નીકળવી. ફાઇનલી મિત્રો, અહીંયા ગેરેજનું કામ કરી નાખ્યું છે. હાથે હાથે પંખો ખોલીને હાથે ચડાવી દીધી છે. આપણે સંદીપભાઈ આવી ગયા છે, મેળ આવી ગયો છે. તો હવે આપણે મઠ તરફ રવાના થાવ. બન્યા રહેજો આગળના વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી ગાઈઝ, આપણે મઢે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. ભુવા દાદાની મજા નહીં થઈ એટલે અને ઘરે લેવા જવાનું છે, તો આપણે ઘરે લઈ આવી, ઘરેથી લેતા આવીએ અને પછી ઘીનું ધારણ આપણે કરી નાખશું. કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.
અમારા ભોલુભાઈ મઢે તો અમે ઘી ઝારણ કરીને આવ્યા છીએ અને ભંડારિયા મામાજીના ઘરે પહોંચ્યા છીએ અને ભોલુભાઈ ગોટાઈ ગયા છે. પહોંચી ગયા છીએ ભંડારિયા મામાજીના ઘરે. તો અહીંથી જવાનું છે આપણે અવાણિયા દર્શન કરવા માટે. તો ચાલો બન્યા રહીજો કન્ટિન્યુ વિડીયોમાં. તો આપણે જઈએ છીએ અવાણિયા મેલડીમાના મંદિરે, તો અહીંયા દર્શન કરવાના છે. બન્યા રહીજો. અને ભોલુભાઈ અમારે સૂઈ ગયા છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અવાણિયા. અવાણિયા અને આપણે કિશનના જાગુબેન પણ સાથે મળી ગયા છે. જો અવાણિયા મેલીમાના મંદિરે, અમારા વિક્કેભાઈના ગામમાં. વિક્કે બોલે તો વિક્રમ. વિક્કેને ફોન કરો, બોલાવાની કે તમારા ગામમાં આવ્યા છે આંટો મારે. ચાલો તો આપણે દર્શન વર્શન કરી લેવું. હા, જય મા મેલડી.
ફોન કરવી વિકેન. કિશન કુમાર લાવ્યા છે બટેટા. આ શું કહેવાય? મેગી ભાત, ભૂંગળા બટેટા, પાપડ. અને એમ બધા તો હવે છે ને બહાટી બોલાવી છે. તમારે કોઈને ખાવો હોય તો હાલો, બરોબર ને? હા, પાવ બટેટા છે, ભજીયા છે, શીંગ છે. તો ચાલો પેલા નાસ્તો કરી લઈને મળીએ આગળ. એવી થઈ ગઈ અવાણી અહીંથી કિશનના ઘરે. કિશનના ઘરે તો અમારે વિડીયો હાલે છે. એવું જ છે ને. નાસ્તો કરવા માટે આવી કંઈક મારે દવા પીવાની છે.
અમાર મોટ બાજુ મારા હારાને બગાડ્યા મોટ.
હમ.
ન્યા દાદા કલર કેવો કવડે ખબર ઓશીમાં.
પાલતી જય કનૈયા લાલકી હોય.
મોરો ફોટો છે, મોરો ફોટો આવ્યો.
અમારે રાજુ ડોન હોય, અમારા રાજુ ડોન હોય.
આય તો આ તો આય ઓલો ભેટો.
એનો હરાવો થવા માંડ્યો
બોલો, અહીંયા ધુવી હોય. એમ તો પહોંચી ગયા કિશનના ઘરેથી ક્યાં રાજુ ડોનના ઘરે. અહીંયા ધુવી હોય, અહીંયા નાનો રુદ્ર હોય, અહીંયા મોટો રુદ્ર હોય, અહીંયા રાજુ હોય.
એલા એલા એલા,
આ બોલું શું કે છે?
તારો બાપ ગાતો છે.
એટલે એમ કે તારા મામો ગાંડો છે.
આ છે શું?
તું કેતો એ ધુલી અહીંયા જોતો કોણ ખાવાનો?
હાય કરી દે તો ધ્રુવી બધાયને આમ કહી દે હાય.
હાય કર, આમ કે હાય એમ કે.
જે જે કરી આવ્યો, હે, જે જે કરવા ગયો તો હે બટકા ઓલા
કોણ ખાવાનો છે તો હાય કેતો તો કોણ આપું? બોલ. બે લાવ્યો છું. કોને કોણ ખાવાનો છે?
બટકા ઓલા પૂરો છો તો જે જે કરવા ગયો તો હે
આને લઈ લે લે હવે પેલા.
આમાં છે ખાવાનો છે કોણ?
મેં તો
હાય કે, હાય કે કોણ?
બેસે નહીં.
હાય, હરખું બોલ,
હાલ આપણે રુદ્ર આવી આવ.
હરખું બોલ.
લે,
આપા હાય બોલ તો. ક્યાં વાઈ ગયો?
દાંત કાઢે બે બાજે આવે તો
આય આવું છે, આય આવું છે, આવા દો પેલા.
કોણ ખાવાનો છે? કોણ ખાવાનો છે?
આ પડો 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 પડો.
આ એક ભાઈને દઈ દીજે. હાલે,
આ બે જા, મસ્ત સીટ બનાવી તારી હાથ બે બે બસ ઓછી કુલાય ઓછી કા કેમ ગયા?
આપણે તો આવી ગયા છીએ કિશનના ઘરેથી આપણે રાજુ ડોનના ઘરે.
એલા હું
રૂમમાં આવ્યો છે.
તો ચાલો ઘડીક બેસી લઈએ એની હારે અને પછી જવાનું છે આપણે પાછું ઘરે.
જાઉં છું, હું જાઉં છું. હાલ કરી જા, અહીંયા હાલા કરી જા, અહીંયા હાલા કરી જા. આ
તો પાછું અહીંથી પછી ઘરે બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે. અમારે ધુવીબેનને કોણ ખવડાવી દી પેલા. હા, કોણ ખાવો છે? હાલો એને ભાઈ કોણ ખાવો છે? હવે ઈ કોણ ખાઈ લે.
ફોન કરો વાહ હોય ક્યાં ગયા હોવી નહીં, તમે વાહ હોય ફોન કરો ક્યાં પહોંચ્યો ને શું કર્યું ને. આવું મારા બાપાએ મારું ધ્યાન ના રાખ્યું. કાંઈ ના લાવું મારે. ના ના, એવું અમે એવું ન ખાયું. ના ના, મઠ્ઠો ન ખબર, અત્યારે શરદી થઈ જાય અત્યારે. હા, ઈ ના, અમે બહારનું નથી ખાતા, બહારનું ન ખવાય અમારે. તો ઈ મહેમાન અમારા મહેમાન છે ને ગાંઠિયાનું શાક ને રોટલો ખાય. ઈ ભલે ને એના ગઈ એનું ઘર કે અમારું ઘર બધું એક જ હોય અમારે. હવે કાંઈ ના લાવું, હાલો મૂકો લપ કરવામાં. જય માતાજી. અને તમે છે ને હું ક્યાંક જો ને કાંઈક મહેમાન ને અમારે કાંઈક હોય ને ત્યારે ફોન ન કરી કરતા હો બે. હા, એ મને ખબર છે તમે હું કામ ફોન કરો, એ જાણવા હાટું શું કરે છે એમ. એ મને બધી ખબર પડે, હું કાંઈ નાનું છોકરું ન.
બે છે, એકને હિસકાવું છે.
એ હા,
રુદ્ર.
એ ના ના, નથી કાંઈ લાવવું.
કહી દો લ્યો હવે.
હે,
કહી દો કોનો ફોન હતો એને દેખાડી દેજો આ કાલે વીડિયો.
કોનો હતો?
બાપુ નો હતો.
હા,
આ દેખાડજો બાપુ.
દુકાન મારી વગર ગમે નહીં.
એમ નહીં, હવે વીરભાઈ રાખવાના કહેજો એને કહેજો મારો આળો આવો છે, તમે મને ફોન કર્યો ને એને વીડિયો ઉતારીને યુટ્યુબમાં નાખી દીધો છે, એને કીધું આવો મારો.
હા, હું કાલે એને બતાવી દઈશ, કાલે બતાવી દઈશ.
તો બાપુ અમે આવ્યા છીએ, મને મજા નથી માટે હું બેઠો છું અને હવે હું નીકળું છું, એટલે એને હું એને દુકાને મોકલી દઉં છું કે હવે તમે એને સંભાળો એને, બરોબર?
વાહ, વાહ, મસ્ત આવ્યો.
તો હાલો હવે એમ જઈએ છીએ. જો અમારો ભોલું છે, મઢે એને લઈ ગયા હતા, મઢે એનું ઘી ધારણ કર્યું અને પછી અવાણિયા પણ ગયા હતા. અવાણિયા હું લેવા ગયા હતા એ કહી દઉં કે મેં બહારનું ખાઈ ખાઈને હું માંદો પડ્યો, મારું ઓપરેશન કરાવ્યું, ઓપરેશન કરાવ્યા પછી હજી હું આજો નથી, એટલે મારી માનતા હતી એટલે અમે અવાણિયા મેલડીમાં દર્શન કરવા ગયા હતા. તો હવે અમે જઈએ છીએ ઘરે અને અહીંથી રાજને છૂટા કરીએ છીએ. તો અમે એમ કહીએ કે રાજ હવે તમે દુકાન ભેગી ના થાઓ અને બાપુની હારે બેહો, ચર્ચા કરો અને મજા કરો, બરોબર? તો હાલો બાપુ ટાટા. આ સ્પેશિયલ વીડિયો તમારી માટે અત્યારનો આ 1-2 મિનિટનો જે થયો છે એ વીડિયો સ્પેશિયલ તમારા માટે મેં તમને કીધું છે અત્યારે, એટલે કાલે તમે જોઈ લેજો. આજે હું અત્યારે બનાવું છું, અત્યારે વાગ્યા છે 7, મેં અઠ્ઠે ગઠ્ઠે કીધું છે એટલે વાંધો નહીં. હાલો તો હવે અમે જઈએ છીએ ઘરે ને રાજને મોકલું છું દુકાને, બરોબર?
જય માતાજી.
હા, જય માતાજી. દાદાને કહી.